સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણના છઠ્ઠા સ્કંદનો અધ્યાય 17 વાંચીશું અને આ અધ્યાયમાં ચિત્રકેતુને parvatiji શાપ આપે છે તેના વિશે દર્શાવવામાં આવ્યું છે. તો ચાલુ કરશું સ્કંદ 6 અધ્યાય 17. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, જે દિશામાં ભગવાન શ્રી સંકર્ષણ અંતર્ધ્યાન થયા હતા તેને નમસ્કાર કરીને વિદ્યાધર chitraketu આકાશ માર્ગે સ્વચ્છંદપણે વિચરણ કરવા લાગ્યા. મહાયોગી chitraketu કરોડો વર્ષ સુધી બધા પ્રકારના સંકલ્પોને પૂરા કરનારી સુમેરુ પર્વતની ઘાટીઓમાં વિહાર કરતા રહ્યા. તેમના શરીરનું બળ અને ઇન્દ્રિયોની શક્તિ અક્ષુણ્ણ રહ્યા. મોટા મોટા મુનિઓ, સિદ્ધો, ચારણો વગેરે તેમની સ્તુતિ કરતા રહેતા હતા. તેમની પ્રેરણાથી વિદ્યાધરોની પત્નીઓ તેમની પાસે સર્વશક્તિમાન ભગવાનના ગુણો અને તેમની લીલાઓનું ગાન કરતી રહેતી હતી. એક દિવસ ભગવાને આપેલા તેજોમય વિમાન પર સવાર થઈને chitraketu ક્યાંક જઈ રહ્યા હતા. તે સમયે તેમણે જોયું, ભગવાન શ્રી શંકર મોટા મોટા મુનિઓની સભામાં સિદ્ધો ચારણોની વચ્ચે બેઠા છે અને સાથે જ ભગવતી પાર્વતીજીને પોતાના ખોળામાં બેસાડીને એક હાથે તેમને આલિંગન કરેલ છે. આ જોઈને chitraketu વિમાન પર આરૂઢ થઈને જ તેમની પાસે જઈ પહોંચ્યા અને ભગવતી પાર્વતીજીને સંભળાવીને જોરથી હસવા અને કહેવા લાગ્યા. ચિત્રકેતુએ કહ્યું, અહો, શું આજ સમસ્ત જગતના ધર્માચાર્ય અને ગુરુદેવ છે? આજ ભલા સમસ્ત પ્રાણીઓમાં શ્રેષ્ઠ છે? આમના આ હાલ જુઓ, ભરી સભામાં પોતાની પત્ની સાથે ચોંટીને બેઠા છે. જટાધારી ઘણા મોટા તપસ્વી અને બ્રહ્મવાદીઓના સભાપતિ હોવા છતાં પણ આ સાધારણ મનુષ્યની જેમ નિર્લજ્જપણે પત્નીને ખોળામાં લઈને બેઠા છે. સાધારણ મનુષ્યો પણ ઘણું કરીને પત્નીઓ સાથે એકાંતમાં ઉઠે બેસે છે, જ્યારે આ આટલા મોટા વ્રતધારી હોવા છતાંય ભરી સભામાં પત્નીને સાથે ખોળામાં લઈને બેઠા છે. શ્રી શુકદેવજી કહે છે, ભગવાન શ્રી શંકરની બુદ્ધિ અગાધ છે. તેઓ ચિત્રકેતુના આ કટાક્ષ વચનો સાંભળીને હસી પડ્યા, પણ કશુંય બોલ્યા નહીં. તે સભામાં ઉપસ્થિત તેમના અનુયાયી સભાજનો પણ મૌન રહ્યા. ચિત્રકેતુને ભગવાન શ્રી શંકરના પ્રભાવની ખબર ન હતી, એટલે જ તેઓ તેમના વિશે ઘણું બધું સારું ખોટું બોલી રહ્યા હતા. તેમને એ વાતનો ઘમંડ થઈ ગયો હતો કે હું જીતેન્દ્રિય છું. પાર્વતીજીએ તેમની આ દુષ્ટતા જોઈને ક્રોધપૂર્વક કહ્યું, અહો, તમારા જેવા દુષ્ટો અને નિર્લજ્જ લોકોનું દંડના બળ પર શાસન કરનારા અને તિરસ્કાર કરનારા સ્વામી આ સંસારમાં શું આ જ છે?
લાગે છે કે બ્રહ્માજી, ભૃગુ, નારદ વગેરે તેમના પુત્રો, સનકાદિ પરમ ઋષિઓ, કપિલ મુનિ, મનુ વગેરે મોટા મોટા મહાપુરુષો ધર્મનું રહસ્ય જાણતા નથી અને તેથી જ તો તેઓ ધર્મ મર્યાદાનું ઉલ્લંઘન કરનારા ભગવાન શ્રી શિવને આજ સુધી કોઈએ રોક્યા નથી. બ્રહ્મા વગેરે સમસ્ત મહાપુરુષો જેમના ચરણ કમળોનું ધ્યાન ધરતા રહે છે તે જ મંગળોને પણ મંગળ બનાવનારા સાક્ષાત જગતગુરુ ભગવાન શંકરનો અને તેમના અનુયાયી મહાત્માઓનો આ અધમ ક્ષત્રિય તિરસ્કાર કર્યો છે અને તેમના પર શાસન કરવાની ચેષ્ટા કરી છે. તેથી આ દુષ્ટ સર્વથા દંડને પાત્ર છે. આને પોતાનો મોટાપણાનો ઘમંડ છે. આ મૂર્ખ ભગવાન શ્રી હરિના તે ચરણ કમળોમાં રહેવાને લાયક નથી કે જેમની ઉપાસના મોટા મોટા સત્પુરુષો કરતા રહે છે. parvatiji ચિત્રકેતુને સંબોધીને બોલ્યા, તેથી હે દુર્બુદ્ધિ, તું પાપમય અસુર યોનિમાં જા. એમ થવાથી હે બેટા, તું ફરી ક્યારેય કોઈ મહાપુરુષનો અપરાધ નહીં કરે. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, પાર્વતીજીએ જ્યારે ચિત્રકેતુને આ પ્રમાણે શાપ આપ્યો ત્યારે તેઓ વિમાન પરથી ઉતરી પડ્યા અને માથું નમાવીને તેમને પ્રસન્ન કરવા લાગ્યા. ચિત્રકેતુએ કહ્યું, હે માતા, હું અત્યંત પ્રસન્નતાપૂર્વક પોતાના બંને હાથ જોડીને તમારા શાપનો સ્વીકાર કરું છું, કારણ કે દેવતાઓ મનુષ્યો માટે જે કંઈ કહી દે છે તે તેમના પ્રારબ્ધ અનુસાર મળનારા ફળની પૂર્વ સૂચના માત્ર જ હોય છે. હે દેવી, આ જીવ અજ્ઞાનને લીધે મોહિત થાય છે અને એ જ કારણે તે આ સંસારના ચક્રાવામાં ભટકતો રહે છે તથા હર હંમેશ સર્વત્ર સુખ દુઃખ ભોગવતો રહે છે. હે માતા, સુખ અને દુઃખ આપનાર પોતાનો આત્મા નથી અને નથી તો કોઈ બીજું પણ. જેઓ અજ્ઞાની છે તેઓ જ પોતાને અથવા બીજાને સુખ દુઃખના કર્તા માનતા રહે છે. આ જગત સત્વ, રજ વગેરે ગુણોનો સ્વાભાવિક પ્રવાહ છે. એમાં વળી શાપ શો, અનુગ્રહ શો, સ્વર્ગ શું, નરક શું અને સુખ શું અને દુઃખ શું? એકમાત્ર પરિપૂર્ણ ભગવાન જ કોઈની સહાય વગર પોતાની આત્મસ્વરૂપિણી માયા વડે સમસ્ત પ્રાણીઓની તથા તેમના બંધન, મોક્ષ અને સુખ દુઃખની રચના કરે છે. હે માતા, ભગવાન શ્રી હરિ સૌમાં સમ છે અને માયા વગેરે મળથી રહિત છે. તેમનો કોઈ પ્રિય અપ્રિય, જ્ઞાતિ બંધુ, પોતાનું પારકું નથી. તેમના સુખમાં રાગ ભાવ જ નથી, તો પછી તેમનામાં રાગજનિત ક્રોધ તો હોય જ કેમ શકે? અને તેમ છતાંય તેમની માયાશક્તિના કાર્યો પાપ અને પુણ્ય જ પ્રાણીઓના સુખ દુઃખના, હિત અહિતના, બંધન મોક્ષના, જન્મ મરણના અને આવાગમનના કારણ બને છે. હે દેવી, હે સતી, હું શાપમાંથી મુક્ત થવા માટે તમને પ્રસન્ન કરી રહ્યો નથી. હું તો એ ઈચ્છું છું કે તમને મારી જે વાત અનુચિત લાગી છે તેને માટે તમે ક્ષમા કરો.
શ્રી શુકદેવજી કહે છે, હે શત્રુદમન, ભગવાન શ્રી શંકર અને parvatiji ને આ પ્રમાણે પ્રસન્ન કરીને વિદ્યાધર chitraketu તેમની સામે જ વિમાન પર આરૂઢ થઈને ત્યાંથી વિદાય થયા. આનાથી તે લોકોને ઘણું આશ્ચર્ય થયું. ત્યારે ભગવાન શ્રી શંકરે દેવો, ઋષિઓ, દૈત્યો, સિદ્ધો અને પાર્ષદોની સામે જ ભગવતી parvatiji ને આ પ્રમાણે કહ્યું. ભગવાન શ્રી શંકરે કહ્યું, હે સુંદરી, દિવ્ય લીલા વિહારી ભગવાનના નિષ્પૃહ અને ઉદાર હૃદય દાસોનાય દાસોનો મહિમા તમે પોતાની નજરે જ જોઈ લીધો ને? જે લોકો ભગવાનના શરણે થયેલા હોય છે તેઓ કોઈનાથી પણ ડરતા નથી, કારણ કે તેમને સ્વર્ગ, મોક્ષ અને નરકોમાં પણ એક જ વસ્તુના કેવળ ભગવાનના જ સમાન ભાવે દર્શન થાય છે. જીવોને ભગવાનની લીલાને લીધે જ દેહનો સંયોગ થાય છે અને એ કારણે સુખ દુઃખ, જન્મ મરણ, શાપ અનુગ્રહ વગેરે દ્વંદ્વો પ્રાપ્ત થાય છે. જેમ સ્વપ્નમાં ભેદ ભ્રાંતિને લીધે સુખ દુઃખ વગેરેની પ્રતીતિ થાય છે અને જાગ્રત અવસ્થામાં પણ ભ્રાંતિને લીધે માળામાં, દોરડામાં સર્પબુદ્ધિ થાય છે, તેવી જ રીતે મનુષ્ય અજ્ઞાનને લીધે આત્મામાં દેવ, મનુષ્ય વગેરેનો ભેદ હોવાનું તથા તેના ગુણ દોષ વગેરે હોવાનું કલ્પી લે છે. જેમની પાસે જ્ઞાન અને વૈરાગ્યનું બળ છે અને જેઓ ભગવાન શ્રી વાસુદેવના ચરણોમાં ભક્તિભાવ રાખે છે, તેમને માટે આ સંસારમાં ભગવાન સિવાય બીજો કોઈ આશ્રય રહેતો નથી. હું, બ્રહ્માજી, સનકાદિ ઋષિઓ, નારદજી, બ્રહ્માપુત્ર ભૃગુજી વગેરે મુનિઓ અને મોટા મોટા દેવતાઓ કોઈ પણ ભગવાનની લીલાનું રહસ્ય જાણવા પામતા નથી. આવી સ્થિતિમાં જેઓ તેમના નાનામાં નાના અંશ છે અને પોતાને તેમનાથી અલગ ઈશ્વર માનીને બેઠા છે, તેઓ તો તેમના સ્વરૂપને જાણી જ કેમ શકે? ભગવાનને નથી તો કોઈ પ્રિય અને નથી તો કોઈ અપ્રિય. તેઓ બધા પ્રાણીઓના આત્મા છે, તેથી બધા જ પ્રાણીઓના તેઓ પ્રિયતમ છે. હે પ્રિયા, આ પરમ ભાગ્યશાળી chitraketu તેમના જ પ્રિય અનુચર, સુશાંત અને સમદર્શી છે, તો હું પણ ભગવાન શ્રી હરિનો જ પ્રિય છું. તેથી તમારે ભગવાનના પ્રિય ભક્ત, શાંત, સમદર્શી મહાત્મા પુરુષોની બાબતમાં કોઈ પ્રકારે આશ્ચર્ય પામવું જોઈએ નહીં. શ્રી શુકદેવજી કહે છે, હે રાજન, ભગવાન શ્રી શંકરનું આ વક્તવ્ય સાંભળીને ભગવતી parvatiji ની ચિત્તવૃત્તિ શાંત થઈ ગઈ અને તેમનો વિસ્મય ભાવ દૂર થઈ ગયો.
ભગવાનના પરમ પ્રેમી ભક્ત chitraketu પણ બદલામાં ભગવતી parvatiji ને શાપ આપવાને સમર્થ હતા, પરંતુ તેમણે તેમને શાપ નહીં આપતા તેમનો શાપ માથે ચડાવી લીધો. આ જ સાધુ પુરુષનું લક્ષણ છે. આ જ વિદ્યાધર chitraketu દાનવ યોનિનો આશ્રય લઈને ત્વષ્ટાના દક્ષિણાગ્નિમાંથી પ્રગટ થયા હતા, જ્યાં તેમનું નામ વૃત્રાસુર હતું અને ત્યાં પણ તેઓ ભગવાનના સ્વરૂપના જ્ઞાનથી અને ભક્તિથી પરિપૂર્ણ જ રહ્યા હતા. હે રાજન, તમે મને પૂછ્યું હતું કે વૃત્રાસુરનો દૈત્ય યોનિમાં જન્મ શા માટે થયો અને તેમને ભગવાનની આવી ભક્તિ કેવી રીતે પ્રાપ્ત થઈ, તો તેનું પૂરેપૂરું વિવરણ મેં તમને કહી સંભળાવ્યું. મહાત્મા ચિત્રકેતુનો આ પવિત્ર વૃત્તાંત એ માત્ર તેમનું જ નહીં, સમસ્ત વિષ્ણુ ભક્તોનું મહાત્મ્ય છે. આને જે સાંભળે છે તે સમસ્ત બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય પ્રાતઃકાળે ઉઠીને મૌન રહીને શ્રદ્ધા સહિત ભગવાનનું સ્મરણ કરતા કરતા આ ઇતિહાસનો પાઠ કરે છે તેને પરમ ગતિની પ્રાપ્તિ થઈ જાય છે. તો આ સાથે જ અધ્યાય 17ને આપણે વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.